અહીંયા અમે આવી ગયા છીએ વડનગરનું કીર્તિતોરણ, ખૂબ જ પ્રખ્યાત અને ઐતિહાસિક ભારતીય સ્થાપત્ય કળાના ઉત્કૃષ્ટ કલાકૃતિ અને પ્રાચીન મૂર્તિ સ્થાપત્ય કળાનું ઉત્તમ દ્રષ્ટાંત હોય તો એ છે આપણું આ વડનગરનું કીર્તિતોરણ. આવું અહીંયા આપણે વડનગરનું કીર્તિતોરણ જોવા માટે જઈએ. ખરેખર ઉત્તમ કલાકૃતિનો નમૂનો, સ્થાપત્ય કળાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ એટલે આ વડનગરનું કીર્તિતોરણ. ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે એક વખત વડનગરનું કીર્તિતોરણ જોવા જવું છે. ખરેખર આજ જોઈને ખૂબ જ આનંદ થયો. આવી કળાકૃતિ ક્યાંય આપણે સ્થાપત્ય કળાની જોઈ નથી, વર્ષોથી સચવાયેલી છે આ.